રૂપાલાની ફરી વિનંતી બાદ પણ ક્ષત્રિય સમાજનો આક્રોશ ઓછો નથી થયો. કરણસિંહ જેમણે કહ્યું કે પરસોત્તમ રૂપાલા સામેથી ખસી ગયા હોત તો આ સ્થિતિ ન બની હોત. પરસોત્તમભાઈ મલમ લગાવવા માટે આ બધું બોલે છે. પરસોત્તમ રૂપાલાએ દિલથી માફી માંગી હોત તેવું નથી લાગતું. કિરીટ પટેલના બફાટની ભાજપ અધ્યક્ષને રજૂઆત કરી હોવાનું પણ કરણસિંહે કહ્યું છે.
ગઈકાલે પણ પુરુષોત્તમભાઈ રૂપાલા કંઈક બોલ્યા છે કે ભાઈ ભૂલ મારી છે, તો પુરુષોત્તમભાઈ જો ભૂલ તમારી હતી ને તમે સ્વીકારી લીધી તો તમારા જ તો જો તમે સામેથી ખસી જ ગયા હોત તો આખા ગુજરાતના ભારતમાં જે આ ડેમેજ થઈ રહ્યું હતું એવું ના થયું હોત. તમારા જ હાઈકમાન્ડને કહેવાનું હતું કે સાહેબ મારી ભૂલ થઈ રહી છે અને મને હવે મારે ઉમેદવાર રહેવું નથી, મારી ટિકિટ રદ કરો. આવી તમે અત્યારે જે વાતો કરો છો ક્ષત્રિય સમાજનું યોગદાન છે ને બધી અમને ખબર છે, ક્ષત્રિય સમાજને ખબર જ છે શું યોગદાન છે. એટલે રૂપાલાભાઈ તમારે જે બોલવું એ બોલો. તમે હવે જે અમને ઘા વાગ્યો છે ને એને મલમ કરવા માટે આ બધું બોલી રહ્યા છો, પણ તમે બે વાર વાગેલી માફીમાં કે અમને તમારી દિલથી માફી માગી હોય એવું અમને લાગ્યું નથી. વાત રહી કે ભાઈ નિવેદનો આવે છે, નિવેદનો કરવા માટે લોકશાહીમાં દરેક વ્યક્તિ અથવા સંસ્થા અથવા પક્ષ સ્વતંત્ર છે. એને ક્ષત્રિય સંમેલન સમિતિ આપણી અમારી જે છે સંકલન સમિતિ, એના કંઈ લેવા દેવા નથી. હા, અમારી એક વાત હજુ મોજૂદ છે કે જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જેવી વ્યક્તિએ જે નિવેદન કર્યું હતું કે પહેલાંના જમાનામાં રાજા મહારાજા લુલી લંગડી બોબડી આધરી બેરી રાજમાતા રાણી પટરાણીના કુંખે જન્મ લેતા હતા અને અત્યારે રાજાઓ મતપેટીમાંથી નીકળે છે. આ વાત માટે મેં 2 દિવસ પહેલાં પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલજી અને હાઈકમાન્ડને કીધું હતું કે રૂપાલા બોલ્યા તમે ટિકિટ ના કાપી, હવે તોય તમારા જવાબદાર આગેવાનોના જોડે શું તમે આવી રીતે વ્યૂહાત્મક રીતે ક્ષત્રિય સમાજનું અપમાન થાય એવું જાણી જોઈને બોલાવી રહ્યા છો? અને જો તમે એનાથી સંમત ના હોય તો તમે આ 3 દિવસ થયા, એક બાજુ તમે એમ કહો છો કે ક્ષમા વીરસ્ય ભૂષણમ, ક્ષત્રિય સમાજ માફ કરી દે, ક્ષત્રિય સમાજ, તો તમારા જ આગેવાનો વારંવાર આવો વાણી વિલાસ કરી રહ્યા છે, તો તમે એમના ઉપર કોઈ પગલો લેવા માગો છો કે નહીં? અને નથી લેતા, આજે 3 દિવસ થયા, તો અમે એવું સમજીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પુરુષોત્તમ રૂપાલાની વાણી વિલાસ સાથે તો સંમત હતું જ, પણ કિરીટ પટેલ જે જુનાગઢના ભાજપના પ્રમુખ છે એમની સાથે પણ એ સમર્થ છે.